ધ્રાંગધ્રાના સોનીએ લોકોનું મામેરું ભરી કરોડોનું ફુલેકું ફેરવ્યું. એક સોનીએ કરોડોનું ફુલેકું ફેરવ્યું ત્યાં બીજો સોની ફુલેકું ફેરવવાની વેંતણમાં હોવાની ચાલતી લોકચર્ચા. ફુલેકા ફેરવવામાં વગર રોકાણે નફો મળતો હોય તો કાળા હાથ કોણ કરે? ધ્રાંગધ્રાના નામચીન સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમ આપી કરોડોનું ફુલેકું ફેરવીને ફરાર. મિલકતોમાં રહેલ દુકાન તથા અન્ય મિલકતોને પણ બેંક દ્વારા સીલ મારવામાં આવ્યા. ધ્રાંગધ્રાની મુખ્ય બજારમાં આવેલી સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમ આપી કરોડોનું ફુલેકું ફેરવી ફરાર થતા ચકચાર મચી જવા પામી હોય. ભોગ બનનાર લોકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ભારત નહીં પણ સમગ્ર ગુજરાતમાં છેતરપિંડી કરનારાઓની કોઈ કમી નથી. માણસોને ગમે તેમ રીતે પોતાની લોભામણી સ્કીમમાં ભેળવી છે છેતરપિંડી આચરતા હોય છે. આવો જ એક કિસ્સો ધ્રાંગધ્રા ખાતે સામે આવ્યો છે. ધ્રાંગધ્રા શહેરની નાની બજાર ખાતે આવેલી સોનાની દુકાન ધરાવતા હસુભાઈ જ્વેલર્સ નામની દુકાનદાર દ્વારા ગ્રાહકોને સોના ખરીદી માટે લોભામણી સ્કીમો બહાર પાડી હતી, જે સ્કીમમાં સામાન્ય વર્ગના માણસથી લઈ તમામ ફસાયા હતા. આ માસ્ટરમાઇન્ડ સોની વેપારી દ્વારા પાંચ હજાર રૂપિયાના માસિક હપ્તે સોનાની ખરીદી અંગે એક સ્કીમ જાહેર કરેલ, જે લોભામણી સ્કીમમાં લોકો દ્વારા હોંશે હોંશે જોડાયા હતા. તમામ હપ્તાઓ પૂર્ણ થતાં જ સોની વેપારીની દુકાન તથા ઘરે અલીગઢના તાળા દેખાતા ગ્રાહકોમાં ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યારે ગ્રાહકોને અહેસાસ થયો કે આ સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમમાં છેતરાયો હોવાનું સામે આવતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. લોકચર્ચા મુજબ સોની વેપારી દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી આચર્યાનું ચર્ચાઈ રહ્યું છે. હાલ તો એક જાગૃત નાગરિક પરમાર વિજયભાઈ રામજીભાઈ દ્વારા પોતાના સાથે થયેલા છેતરપિંડી અંગે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે ફરાર થયેલ સોની વેપારી વિરુદ્ધ અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવેલ. આ સોની વેપારી દ્વારા નાનાથી નાના તથા નામચીન લોકો પણ તેની લોભામણી સ્કીમમાં ફસાયા હોય તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે આવા ધ્રાંગધ્રા શહેરના નામચીન સોની વેપારીએ મોટો વિશ્વાસઘાત કરતા લોકો તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી છે. વધુમાં પ્રાપ્ત માહિતી અનુસાર હાલમાં એક વધુ સોની વેપારી ફુલેકું ફેરવવાની વેતણમાં હોવાની ચર્ચાઓ વહેતી થવા પામી છે. ત્યારે સોની વેપારી જ લોકોના ફુલેકા ફેરવીને પલાયન થવા લાગશે તો બીજા સોની વેપારીઓ પર ભરોસો કેમ અને કોણ કરશે તે નક્કી કરવું મુશ્કેલ બની રહ્યું છે. એક સોની વેપારી કરોડોનું ફુલેકું ફેરવી પરિવાર સાથે પલાયન થઈ જતા તેની ચર્ચાઓ બંધ શાંત થતી નથી, ત્યાં બીજો એક સોની વેપારી કરોડોનું ફુલેકું ફેરવવાની સંપૂર્ણ તૈયારીમાં હોવાની આશંકા સાથે ચર્ચા વહેતી થવા પામી છે. મહેશ સોની, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, ધ્રાંગધ્રા.
આપ્યો તો મારા દીકરીના લગ્ન માટે. એને મને દસ હજાર રૂપિયા હપ્તે મેં કરાવવાનું કીધું હતું. જૂનું સોનું મારી પાસે પડ્યું હતું, એના માટે મેં એમને ઓગણચાલીસ હજાર મને બાદ કર્યા, બીજા હપ્તા ભર્યા મેં, એમ કરીને એક લાખ એકતાલીસ હજાર. અને હું સામાન્ય સાધારણ પરિવારમાં છું, બિંદી ગેસ એજન્સીમાં રિક્ષા ચલાવું છું, ગેસની બોટલ.
અને આ ભાઈ મારું બધું કરીને વહી ગયા. અને જ્યારે આવું ત્યારે કે બે દિવસ પછી આવો, ત્રણ દિવસ પછી, અને જ્યારે એ ટાઈમે દે ત્યારે આવું. મોબાઈલથી ફોન ચર્ચા કરતો, એમને ત્યારે બોલાવતો કે ભાઈ, મારું ક્યારે દેશો? બે દિવસ પછી આપીશ, ત્રણ દિવસ પછી. જ્યારે આવું ત્યારે આ રીતે ટાઈમ આવો. મને છ મહિનાથી ટાઈમ દીધો. છેલ્લે એન્ડમાં મને બુધવારનો ટાઈમ આપ્યો, હું લેવા આવ્યો ત્યાં તો જતા રહ્યા.
તમારા જેવા કેટલા ગ્રાહકોના છેતરપિંડી થઈ હશે?
ઘણા છે, હવે પચાસ જણા છે. અમારે અમારી સમાજની અંદર જ પચાસ છે.
તમારી સમાજની?
હવે એ પછી અત્યારે મેં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે સાહેબને, રામી સાહેબને, અને રિક્વેસ્ટ કરી કે આ માણસને ગોતો અને મને ન્યાય આપો.
મારા વિજય રામજીભાઈ અને જસુભાઈ ઝવેરી ત્યાં મહિને પાંચ હજારનો હપ્તો ભરેલ છે, જે સ્કીમ હતી ટિકિટ માટે, અને એ એક વર્ષની હતી, એમાં પાંચ મહિનાના હપ્તા ભરેલ છે અને અત્યારે ચાલુ હપ્તે દુકાન બંધ કરેલ છે. અને હપ્તો ભરવા આવેલ ત્યારે ખબર પડેલ કે આ દુકાન બંધ થયેલ છે અને હવે એનો કોઈ નામ પતો છે નહીં. એ માટે મેં પોલીસ સ્ટેશને અરજી કરેલ છે. તો આ માટે હું પણ આમાં સામેલ છું.